રૂક્ષ્મણી અને કૃષ્ણનો વિવાહ ક્યાં થયો? ઉસ ગાંવ કા નામ હે ભાગવતમાં. માધવપુર નામના ગામમાં રૂક્ષ્મણી અને કૃષ્ણનો વિવાહ થયો છે. માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન. અડધું ગામ માંડવા પક્ષે, અડધું ગામ જાનૈયા પક્ષે. જેમ કાલે આપણો શિવ પરિવાર, અડધો શિવ પરિવાર જાન લઈને આવ્યા અને અડધો શિવ પરિવારે રૂક્ષ્મણીને કન્યાદાન કર્યું. અદ્ભુત દર્શન છે. પછી તો રૂક્ષ્મણીના પિતા ભીષ્મક આવ્યા છે, કૃષ્ણનું સન્માન કર્યું છે, સામૈયું કર્યું છે, લગ્નના ગીતો ગવાયા છે. સાહેબ, માધવપુર ગામમાં ઉત્સવ ઉજવાયો છે. દ્વારિકાથી આવેલા યાદવો ભગવાન કૃષ્ણની બારાત લઈને જ્યારે મંડપમાં બિરાજમાન થયા, દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરવા માંડ્યા. જય હો, જય હો, દ્વારિકાધીશનો જય હો, રૂક્ષ્મણી મૈયાનો જય હો. ભગવાન દુલ્હાના રૂપમાં અને મા ભગવતી રૂક્ષ્મણી દુલ્હનના રૂપમાં. એ વખતે વ્યંગ ભાષામાં ગીતો ગવાવા માંડ્યા. સાહેબ, એ વખતના ગીતો એવા હતા કે સાંભળીને બે શબ્દ વધારે સાંભળવાનું મન થાય. શું એ ગીતોના અંદર જાદુ હતો! બીજા બધા ગીત તો ઠીક, પણ હજી તો લગ્નની કંકોત્રી લખાય ને, જે ઘરે દીકરીના લગ્ન હોય અને એ દીકરીના લગ્નની કંકોત્રી લખાય, ગણેહ મંડાય અને જ્યાં કંકુ છાંટી અને કંકોત્રી રવાના થાય ત્યાં તો વાતાવરણ બંધાઈ જાય છે. કંકુ
કંકુ છાટી કંકોતરી મોકલી
મોકલી મોકલી
મોકલી મોકલી દાદાજીના ઘેર, દાદાજી વેલા આવો ને.
દે દાદા રે વેલા, એ કંકુ છાંટી કંકોતરી મો.
છાટી કંકોતરી મોકલી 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 મામાજીના ઘેર, મામાજી
ये हमारी ભારતવર્ષ की પરંપરા है.
આવો ને.
હિન્દુસ્તાની સંસ્કૃતિનું દર્શન, દીકરીના લગ્નની કંકોત્રી લખાય એટલે તો ઘરમાં છાયા બંધાવા માંડે સાહેબ.
મોર જાજે ઉગમણે દેશ રે, હે મોર જાજે આથમણે રે દેશ.
હા, રજા આ
આવો વર તું જાજે રે વેવાયું ન માલવે હો રાજ. આવો વર તું જાજે રે વેવાયું ન માલવે માણરા.
આપણે જ્યાં લગ્ન ગીતો જે ગવાય છે એ લગ્ન ગીતોની અંદર પણ આધ્યાત્મિકતા છુપાયેલી છે. જાણે જીવને કીધું હોય, તારે ઉગમણું જવું હોય તો ઉગમણો જાજે, આથમણું જવું હોય તો આથમણો જાજે, પણ છેલ્લે ભગવાન પાસે જવાનું છે, એનો ખ્યાલ રાખીને પછી બધે જાજે. રૂક્ષ્મણીના કન્યાદાન દેવાયું, ચાર મંગલ ફેરા ભરાયા, બ્રાહ્મણો સ્વસ્તિ વાંચનના મંત્ર બોલવા માંડ્યા. નહીં, પછી છેલ્લી વિધિ આવી કઈ, માધવપુર ગામને પાદરેથી રૂક્ષ્મણીને વિદાય કરવાનો સમય આવ્યો. મેં તે દિવસે પણ કીધેલું, શિવ પાર્વતી વિવાહમાં પણ રામાયણમાં સીતા વિદાય, શિવપુરાણમાં પાર્વતી વિદાય અને ભાગવતમાં રૂક્ષ્મણી વિદાય, આ ત્રણેય કથાઓનો સમન્વય છે. માધવપુર ગામ તો રૂક્ષ્મણીનું ગામ નથી, રૂક્ષ્મણીનું ગામ તો કુંદનપુર છે, પણ માધવપુર ગામે દીકરી માની અને રૂક્ષ્મણીનો વિવાહ કર્યો. એ માનેલી દીકરીને વિદાય કરવાનો જ્યારે વેળા આવ્યો, પણ અનુભૂતિ તો સરખી જ હોય ને સાહેબ, અનુભૂતિ તો એક ही रहती है. बेटी के विदा करते समय क्या दृश्य निर्माण होता है, यदि वो देखना है तो हिंदुस्तान में आना पड़ता, ભારતમાં આવવું પડે. તમે જોજો, ગરીબ બાપ હોય કે પૈસાવાળો બાપ હોય, બહુ મોટો માંડવો કર્યો હોય કે નાનો માંડવો હોય, મહેલમાં રહેતો હોય કે ઝૂંપડામાં રહેતો હોય, પણ જે દિવસે દીકરીને વળાવવાનો સમય આવે, જે દિવસે દીકરીને વિદાય કરવાનો સમય આવે, ત્યારે આપોઆપ એ વાતાવરણ બની જતું હોય છે. પાર્વતીજીની મા મેનાએ તો કીધેલું, કરહુ સદા શંકર પદ
શંકર પદ પૂજા કરહું સદા શંકર પદ પૂજા. નારી ધરામાં પતિ દેવન દૂજા.
નારી ધરામ પતિ દેવન
નારી ધરામાં પતિ દેવન દૂજા.
નારી ધરા
કરહું સદા શંકર પદ પૂજા. કરહું સદા શંકર પદ પૂજા.
મૈનાએ કીધેલું ભવાનીને, હે ભવાની, મન વચન અને કર્મથી શિવની પૂજા કરજે. ભવાની, નારી ધર્મ પતિ દેવન દૂજા, કરહુ સદા શંકર પદ પૂજા. બેટા, જીવન છે, ક્યારેક દુઃખ આવે, ક્યારેક સુખ આવે. હા, દુઃખ આવે તો ડરીશ નહીં, અને બેટા સુખ આવે તો અભિમાન નહીં લાવતી, કારણ કે બંને કોઈને કાયમ રહેતા નથી. કોઈને દુઃખ કાયમ નથી રહેતું અને કોઈને સુખ. સાહેબ, શું મારા દેશની સંસ્કૃતિ છે? આ દેશમાં મા બાપ કરિયાવર ઓછો આપી શકે તો વાંધો નહીં, પણ સંસ્કારનું ભાથું બાંધી આપે. હા, કૃતવ્રત સીજ નારી સુહાઈ. પાર્વતીને બોધ આપતા આપતા ભવાની એમ બોલેલા કે આ સંસારમાં ભગવાને નારીનું સર્જન શું કામ કર્યું? કૃતવિધિ સૃજી નારી સુહાઈ. કેમ? બોલે પરાધીન સપને હું સુખ નાય. એ જ દ્રશ્ય માધવપુર ગામને પાદરે ભીષ્મક રાજા આવ્યા છે, રૂક્ષ્મણીજી દુલ્હનના રૂપમાં, જગતનો નાથ દ્વારિકાધીશ આજે દુલ્હાના રૂપમાં, અને માધવપુર ગામને પાદરે આખું ગામ ભેગું થયું છે. જનક રાજા તો એમ કહેવાય છે કે સીતાને વિદાય કરતા હતા ને ત્યારે પગમાં પગરખાઈ નથી પહેરે, એવું માનસમાં લખ્યું છે. કેમ? દીકરીનો બાપ છે ને સાહેબ. આપણા દેશમાં તમે જોજો, દીકરીના બાપનું દર્શન બહુ જુદું હોય છે. બીજા બધાને લગ્ન પ્રસંગની અંદર બીજો કોઈ આશય ન હોય, આનંદ કરવું, મોજ કરવું, ખાવું પીવું. પણ જેની જેની દીકરી સાસરે જતી હોય, જેની બેટી વિદાય થતી હોય, એના હૃદયમાં શું વીતતું હોય છે?